બનાસકાંઠાના દાંતા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા કથળી રહી છે અને ટ્રાફિક નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું હોવાના ગંભીર આક્ષેપો સામે આવી રહ્યા છે. જવાબદાર અધિકારીઓ બેજવાબદાર બન્યા હોવાથી શહેરમાં ટ્રાફિકનું નિયમન કોણ કરાવશે તે એક મોટો પ્રશ્ન બની ગયો છે. દાંતામાં 150 કરતાં વધુ ખાનગી વાહનો પેસેન્જર વાહનો તરીકે બેફામ ફરી રહ્યા છે. આશ્ચર્યજનક બાબત એ છે કે આ વાહનોના લાયસન્સ, કાગળો કે વીમા ક્યારેય તપાસવામાં આવતા નથી. સ્થાનિક લોકોના સ્પષ્ટ આક્ષેપ છે કે ટ્રાફિક પોલીસ દ્વારા દર મહિને હપ્તા લેવામાં આવે છે અને આ જ કારણોસર આવા વાહનો સામે કોઈ કાર્યવાહી થતી નથી. સ્થાનિકો દ્વારા દાંતા ટ્રાફિક પોલીસને અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો જોવા મળ્યો નથી. જે વાહન ચાલકો હપ્તા ચૂકવે છે તેઓ બિંદાસ પોલીસની નજર સામે જ વાહનોમાં ઉપર નીચે પેસેન્જર બેસાડીને ફરી રહ્યા છે, જ્યારે હપ્તા ન આપનાર ડ્રાઈવરો સાથે ઉગ્ર વર્તન કરવામાં આવતું હોવાના પણ દાખલા સામે આવ્યા છે. ટ્રાફિક પોલીસ ટ્રાફિક ડ્રાઈવના નાટક ભજવવામાં પણ માહિર હોવાનું મનાય છે. આ ડ્રાઈવ દરમિયાન માત્ર એવા વાહન ચાલકોને જ નિશાન બનાવવામાં આવે છે જેઓ કથિત હપ્તા આપતા નથી. આ પરિસ્થિતિ દાંતા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ટ્રાફિક જમાદારના રાજમાં દાંતાના સારા પોલીસ કર્મીઓ અને આરટીઓનું પણ નામ ખરાબ કરી રહી છે. આ સમગ્ર મામલે બનાસકાંઠાના જિલ્લા પોલીસ અધિક્ષક આવા પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે. જો આ રીતે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન થતું રહેશે અને જવાબદાર અધિકારીઓ આંખ આડા કાન કરશે તો દાંતામાં ટ્રાફિક વ્યવસ્થા વધુ વણસશે તે નિશ્ચિત છે.